અમદાવાદમાં સોલા બ્રિજ પર ફરી એક વખત હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં કૃષિ વિભાગના વર્ગ 2ના મહિલા અધિકારી શગુફ્તા ખોખરનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નિપજ્યું છે. ગુજરાત ઓર્ગેનિક પ્રોડક્ટ સર્ટિફિકેશન એજન્સીમાં મદદનીશ નિયામક તરીકે ફરજ બજાવતા શગુફ્તા ખોખર મોપેડ પર જઈ રહ્યા હતા અને એ દરમિયાન પૂર ઝડપે આવતા અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારી. આ ટક્કરથી તેઓ રોડ પર પડી ગયા અને ગંભીર ઇજાને કારણે તેમનું મૃત્યુ થયું. અકસ્માત પછી વાહન ચાલક સ્થળેથી ફરાર થઈ ગયો. એસજી હાઈવે ટ્રાફિક પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ હિટ એન્ડ રનનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. તો ફરી એક વખત અમદાવાદમાં હિટ એન્ડ રનની ઘટના છે કે જ્યાં શગુફ્તા ખોખર નામની મહિલાનું મૃત્યુ નિપજ્યું છે. એસજી હાઈવે પર ફરી એક વખત પૂરપાટ ઝડપે આવતી ગાડીએ એક વ્યક્તિનો જીવ લીધો છે. વર્ગ 2ના જે અધિકારી છે, આ મહિલાનું મોત નિપજ્યું છે. આ મહિલા જે મોપેડ પર જઈ રહ્યા હતા, પરંતુ સામે પૂરપાટ ઝડપે આવતા ચાલકે તેમને અડફેટે લીધા અને આ અકસ્માતમાં તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે. હાલ તો ટ્રાફિક પોલીસે ગુનો નોંધી અને વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે, પરંતુ મદદનીશ ખેતી નિયામક અધિકારી તરીકે તેઓ ફરજ બજાવતા હતા.